કારણ કે ભગવાન પધારે ને ત્યાં સાક્ષાત્કાર હોય. ખબર કેમ પડે? તો કે કાલ જોયું ને, ભગવાન આવ્યા તો જે હાલી નહોતા શકતા એ કાલ રાસ રમતા હતા. ભગવાન આવે ત્યાં સાક્ષાત્કાર હોય. અને સાક્ષાત્કારની અનુભૂતિ કેમ થાય? કે તમારી પાસે ભગવાન, તમે જેની પૂજા કરો છો એ તમને પ્રાપ્ત થઈ ગયા છે, એની અનુભૂતિ તમને કેમ થાય? એની અનુભૂતિ કેવી રીતે થાય એનું પ્રમાણ રામાયણમાં બતાવ્યું છે. સુંદર મજાની ચોપાઈ. મમ ગુણ ગાવત પુલક શરીરા,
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 ગદ ગદ ગીરા નયન બહનીરા,
ગદ ગદ ગેરા નયન બહનીરા,
હે ગદ ગદ ગીરા નયન બહનીરા,
ગદ ગદ ગેરા નયન બહનીરા.
મમ ગુણ ગાવત પુલક શરીરા. તમને અનુભૂતિ કેવી રીતે થાય કે તમારે ભગવાનનો સાક્ષાત્કાર કેવી રીતે થયો છે? સૌથી પહેલું પ્રમાણ એનું કે તમે જે દેવનું ભજન કરતા હોય, જે દેવની માળા કરતા હોય, જે દેવનું કીર્તન કરતા હોય, એ દેવનું કીર્તન કરતા કરતા તમારા રોમાંચ, તમારા રૂવાડા છે એ બેઠા થઈ જાય. થાય ને ઘણી વાર કે જો વાત કરતા હતા ને, એ ભગવાનની સાક્ષાત્કારનું પહેલું પ્રમાણ છે પુલક શરીરા. પછી બીજું પ્રમાણ ગદ ગદ ગીરા નયન બહનીરા. તમારી આંખમાંથી અશ્રુધારા વહેવા લાગે. તમે રડતા ન હોય, તમે રડતા ન હોય, પણ એ ભગવાન પધારે ને તમારી આંખમાંથી આપ મેળે અશ્રુની ધારા થવા લાગે. શું થાય કે અશ્રુધારા કેવી રીતે વહેતી હોય કે તમારી અંદરનો કલયુગ રૂપી બધો મેલ છે ને એ બધો અશ્રુ વટે બહાર નીકળતો હોય ને તમારું મન એકદમ ભગવાનમય થતું જતું હોય, એ ભગવાન પધાર્યાની એ અનુભૂતિનું છે.